સાબરકાંઠા જિલ્લાના આરોગ્ય કર્મચારીઓ હવે પોતાના પડતર પ્રશ્નોને લઈને હડતાલના મંડાણ. Story report by Jitendra Solanki.
અત્યારે જે અમે સાબરકાંઠાના સાતસો કર્મચારીઓ, આરોગ્ય આરોગ્યના દરેક કર્મચારીઓ જે અચોક્કસ મુદતની હડતાલ પર જોડાયા છે, એના લીધે અમારા અમારી કામગીરી જે છે કે આ ફિલ્ડની અંદર અત્યારે પીએમજે કાર્ડ કાઢવાના હોય છે, પછી એનસીડી પ્રોગ્રામ જે ડાયાબિટીસ બીપીના જે પ્રોગ્રામ અમે આપીએ છીએ ગામડે જઈ, પછી અમારાથી સગર્ભા માતાને અમે પૂરેપૂરી સારવાર આપીએ છીએ કે ન પ્રેગ્નન્સી રહે તો રસીકરણનું છે, બાળકોનું જે રસીકરણ આપીએ છીએ, આ બધા પ્રોગ્રામોની અસર ફિલ્ડ લેવલના એટલે કે ગામડાના જે ગામડામાં જે આપણને સુવિધાઓ મળતી હતી ને આરોગ્યની, એ બધી અત્યારે ઠપ થઈ ગયેલી છે. ગામડાનું જે છેવાડે છેવાડાનું માનવી છે એને અમારી આરોગ્યની બહેનો ઘરે જઈ અને ભાઈઓ, આરોગ્યના બહેનો અને ભાઈઓ ઘરે જઈ અને એમના ઘરે જઈને જે સારવાર આપતા હતા ને એ અત્યારે હાલ અચોક્કસ મુદતની હડતાલ છે, એના લીધે એ લોકોને કોઈ સારવાર મળી શકશે નહીં. એમના જે પીએમજેના કાર્ડ છે, એનસીડીના કાર્ડ છે, મમતા કાર્ડ કાઢવાના છે, આ બધું અત્યારે સરકારના આ પ્રોગ્રામો પર બહુ ભારે અસર થઈ રહી છે.
શું નામ?
જેતલબેન પરમાર, મહામંત્રી, સાબરકાંઠા આરોગ્ય કર્મચારી મંડળ.
ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે સાબરકાંઠા જિલ્લાના સાતસો કર્મચારી માસ હડતાલ પર, અચોક્કસ મુદતની હડતાલ ઉપર ગયેલ છે. હડતાલ પર જવા પાછળનું મુખ્ય કારણ કે અમારા સરકારશ્રીમાં છેલ્લા ચાર વર્ષથી વારંવાર રજૂઆત કરવા છતાં અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવું. સાઠથી સિત્તેર વખત અમે લેખિતમાં સરકારશ્રીમાં લેખિત કરવા છતાં પણ સરકાર અમને નકારે છે અને અમારા કોઈપણ પ્રશ્નનું નિરાકરણ લાવ્યા નથી. હવે આજથી જ્યાં સુધી સરકાર અમારા બે પ્રશ્નોનો નિકાલ ન લાવે ત્યાં સુધી તમામ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર જશે. જેમાં આજે સાબરકાંઠા જિલ્લા લેવલનો પ્રોગ્રામ આપ્યો છે. અગાઉ જેમ જેમ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ જે કંઈ પ્રોગ્રામ આપશે, આગામી પ્રોગ્રામ ગાંધીનગરનો હશે તો ગાંધીનગર તમામ કર્મચારી જશે ગાંધી ચિંધ્યા માર્ગે. એના પછી રેલી સ્વરૂપનો હશે તો રેલીમાં જશે. એના પછી ગાંધીનગરથી દિલ્હીનો પ્રોગ્રામ હશે તો અમે દિલ્હી પણ જવા માટે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ તૈયાર છે.
સાબરકાંઠા જિલ્લામાં કેટલા કર્મચારી જોડાયા?
સાબરકાંઠા જિલ્લાના સાતસો કર્મચારી જોડાયેલા છે.
શું નુકસાન થશે?
અને સાબરકાંઠા જિલ્લામાં અત્યારે હાલ વેક્સિનેશનની જે કામગીરી છે અને ફિલ્ડના અંદર સર્વેલન્સની કામગીરી સંપૂર્ણ બંધ થઈ જશે.
કયા કયા મુદ્દા ઉપર હાલ આજે
અમારા જે મુખ્ય મુદ્દો છે એ ટેકનિકલ કેડર ગણી અને ટેકનિકલમાં સમાવેશ કરી ટેકનિકલ પગાર ધોરણ આપવું, એનો સરકારશ્રી દ્વારા એક કમિટી રચવામાં આવી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં. એ કમિટી દ્વારા પોઝિટિવ અભિપ્રાય સાથે અમારો અહેવાલ સરકારશ્રીમાં રજૂ થઈ ગયો છે, પણ સરકારશ્રી દ્વારા ઠરાવ કરવામાં આવતો નથી. જો ઠરાવ કરે તો નાણાકીય બોજ આવે છે, એના કારણે ઠરાવ કરતા નથી. બીજો એક મુદ્દો એક અમારો એવો છે કે જે ખાતાકીય પરીક્ષા, જે અમે ફિલ્ડના અંદર કામગીરી કરીએ, અમારે ઘરે ઘરે જઈને સર્વે કરવાનું હોય છે કે ભાઈ તમને તાવ આવે છે, તમારા ઘરમાં કોઈ શરદી ઉધરસવાળું છે, આ બધું સર્વે.
આજે
એની જગ્યાએ અમારે વહીવટી નોલેજવાળા પરીક્ષા લેવાની વાત કરી છે, જે અમને યોગ્ય નથી. એ ખાતાકીય પરીક્ષાનો અમે બહિષ્કાર કરવા માગીએ છીએ.
આગામી સમયમાં શું કાર્ય કરનાર છે?
આગામી સમયમાં ગાંધીનગર જવાનું થશે તો ગાંધીનગરે જઈશું, દિલ્હી જવાનું થશે દિલ્હી જઈશું. ઉપરથી જે મહાસંઘ દ્વારા જે પ્રોગ્રામ આવશે એ પ્રમાણે સાબરકાંઠાના તમામ કર્મચારી એમાં જોડાઈ રહેશે.
શું નામ?
આશીષ બ્રહ્મભટ્ટ, સાબરકાંઠા જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ પ્રમુખ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.